Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ અલસાફા ફ્લેટના કોમન પ્લોટ પાસે આવેલી દુકાનની સામે એક સાપ દેખાતા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જે બાદ આઠ ફૂટ જેટલો લાંબો સાપ, જેનું નામ રેડ સ્નેક છે, તે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ અલસાફા ફ્લેટના કોમન પ્લોટ પાસે આવેલ દુકાનની સામે સાપ દેખાતા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટને કોલ કરી સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે સંસ્થાના ઇસ્માઇલભાઈ મલેક તેમજ ફરદીન ખાન અને આઝમ ખાન સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આઠ ફૂટ જેટલો લાંબો રેડ સ્નેક નામના સાપ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં સાપ દેખાતા ભયનું વાતાવરણ સર્જાયું હતું. જ્યારે સંસ્થા દ્વારા સાપને પકડી પાડવામાં આવ્યો હતો, ત્યારબાદ સ્થાનિકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. શ્રી સાઈ દ્વારકામાઈ ટ્રસ્ટ દ્વારા કાર્યકર્તાઓ દ્વારા સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કરવામાં આવ્યો હતો.
શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટને ફો કોલ મળ્યો હતો અ, અલસફામાંથી રફીકભાઈ અને મઝરભાઈનો કોલ હતો, તો કે અહીંયા સાપ નીકળ્યો છે, તો અ, તમે લોકો આવીને રેસ્ક્યુ કરી જાઓ એમ.
તો કેટલો મોટો સાપ પકડાયો છે?
લગભગ રેડ સ્નેક છે, આઠ ફીટનો સાપ છે.
હા, હા, કેટલું એટલે નુકસાન કરી શકે છે કે કોઈને ડસે કે કરડે તો?
ના, સાપ તો કરડે નહીં. આ એકચ્યુઅલી ઝેર વગરનો આવે છે અને કંઈ નુકસાન ના પહોંચાડે.
અચ્છા, કેટલું કેટલું લાંબુ, કેટલું ફૂટનો છે?
આઠ ફીટનો છે.
અ, ક્યાંથી પકડાયો?
અહીંયા સ અલસફા સ- દુકાન હતી, દુકાનની આગળ ત્યાં ત્યાંથી નીકળ્યો ને તરત ફોન આ દુકાનમાં ઘૂસી ગયેલો હતો.
असफ़ा सोसाइटी है हाई टेंशन रोड तांदलजा से। यहाँ करीब ग्यारह बजे एक सांप दिखाई दिया, बच्चे वगैरह खेलते हैं, तो रेस्क्यू के लिए श्री श्री द्वारकाधीश चैरिटेबल ट्रस्ट के इस्माइल भाई को कॉल किया, तो वो अपनी टीम के साथ अयान भाई, फरदीन और आजम भाई के साथ आए और अभी ग्यारह तीस हो रही है और उसको रेस्क्यू कर लिया है और आठ फीट करीब का सांप उन्होंने बताया है और रेड स्नेक है।
आज ये सांप जो दिखाई दिया था, कितना डर लगा होगा, बच्चे यहाँ पर खेलते हैं।
नहीं, बच्चे अभी क्या समर वेकेशन है तो बच्चे झुंड बना के खेल रहे थे ग्रुप में, तो बच्चों ने स्पॉट किया और तुरंत सोसाइटी के जो बड़े अगवान लोग हैं उनको इन्फॉर्म किया और हमने इमीडिएटली इस्माइल भाई को कॉल किया और उन्होंने रेस्क्यू किया।
अचानक सांप दिखा, कुछ डर का माहौल हुआ था?
बच्चे एकदम से डर गए थे। एक्चुअली ये सोसाइटी के पीछे कॉमन प्लॉट है, वहाँ पे दिखाई दिया, तो बच्चे एकदम डर के आके जो सोसाइटी के लोग आगे जहाँ बैठते हैं वहाँ पे आके इमीडिएटली इन्फॉर्म किया और हमने इमीडिएटली इनको कॉल किया।